vadodara શહેરના સમા સાવલી રોડ પર આવેલ ઋતુપર્લ એપાર્ટમેન્ટમાંથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમે બે ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને ગત રાત્રે સમા સાવલી રોડ પર આવેલ ઋતુપર્લ એપાર્ટમેન્ટમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં એક મગરનું બચ્ચું આવી ગયું છે. સંદેશો મળતા જ રેસ્ક્યુ ટીમના સેવાભાવી કાર્યકરો ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાંથી બે ફૂટના મગરના બચ્ચાને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યો હતો.
નમસ્કાર દોસ્તો મિત્રો, હું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. અત્યારે અડધા એક કલાક પહેલા ન્યૂ સમા સાવલી રોડથી ઋતુપર્લ સોસાયટીથી પરેશભાઈ પટેલનો કોલ આવ્યો હતો કે એક મગરનું બચ્ચું જોવામાં આવ્યું છે, જે ઝાડીમાં કશે જતું રહ્યું છે. તો હું તત્કાલ અહીંયા આવીને મારી ટીમ સાથે એને શોધખોળ કરી શોધખોળ કરીને એને સેફલીથી આ બે ફૂટનું બચ્ચું આપણે રેસ્ક્યુ કર્યું છે. હવે આને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સોંપી દઈશું.